નમસ્કાર દર્શક મિત્રો આપ છો શ્રીનો સમાચાર ડબોઈ તાલુકાના ગામડી ગામે એક માસ પૂર્વે મગરના હુમલામાં મૃત્યુને ભેટેલા વ્યક્તિના ધર્મપત્નીને ને વન વિભાગ દ્વારા રૂપિયા દસ લાખ આર્થિક સહાય નું ચેક વિતરણ કરવામાં આવ્યું ડભઈ તાલુકાના ગામડી ગામે એક માસ પૂર્વે મગરના હુમલામાં તે ભેટેલા ગ્રામ માથાપરા તાલુકા ટીડીયાપાડા જિલ્લા નરતાના પારસિંઘભાઈ નુજિયાભાઈ વસાવાનાઓના ધર્મપતિને વન વિભાગ દ્વારા દસ લાખ આર્થિક સહાયનો ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અર્પણ કરાવ માનવ મૃત્યુ સહાય હવે રાજ્ય વન વિભાગના નવા પરિપત્ર મુજબ દસ લાખ કરવામાં આવી છે ડભોઈ તાલુકાના ગામડી કામે ઓરસંગ નદીમાં પારસિંગભાઈ ડુસિયાભાઈ વસાવાના હોય મગર નદીમાં ખેંચી લઈ જઈ મૃત્યુ નીપજ્યું હોવાને લઈ વન વિભાગ આરએફઓ કલાણીબેન ચૌધરી દ્વારા સામાજિક વનીકરણ ડભોઈ વિભાગ દ્વારા અપાતી આર્થિક સહાયનું રૂપિયા દસ લાખની પર રકમનો ચેક મૃતક પારસિંગભાઈના પત્ની જે ચાંદોદ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ ફોરેસ્ટ જે જે બારોટ ફોરેસ્ટર હંસાબેન રાઠવા બિટકાર્ડ રાજેશ્વરીબેન સહિત વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા રિપોર્ટર મિત માછી શિનોર સમાચાર ન્યૂઝ ડબોઈ આદરણ સામાજિક વનીકરણ વિભાગ ડબોઈ દ્વારા માધાસર ગામના વતની એટલે કે દેડિયાપાડા વિસ્તારના વતની પારસીંગભાઈ વસાવા જે ઓરસંગ નદીમાં મગર દ્વારા એમનું મૃત્યુ થયું છે નવા જે ગુજરાત સરકારના કાયદા છે એ પ્રમાણે એમના ધર્મપત્નીને રૂપિયા દસ લાખના વળતરનો ચેક આજે આપવામાં આવ્યો છે જેના દ્વારા એમનું જીવન નિર્વાહ થઈ શકે અને એ પ્રસંગે એમના ગામના સરપંચ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા હું એમના પરિવારને આમાં દુઃખની લાગણી વ્યક્ત કરું છું સાથે સાથે વિભાગે માર્ચે જયારે બનાવ બન્યો અને એક મહિનાના જ ગાળામાં એમને દસ લાખ જેવી માતબર રકમ ને ચૂકવણી કરી છે એ બદલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું E